મારું નામ હાફિઝ મોહમ્મદ બશીર ખાન, હું મંડાલી ગામનો રહેવાસી છું અને આજ સાતમા સમૂહ લગ્ન પંથોડાના અંદર મેં હાજરી આપી. માશાઅલ્લાહ, અલ્હમ્દુલિલ્લાહ, બહુ સરસ આયોજન છે આ સમૂહ લગ્નનો. ના સમૂહ લગ્નના અંદર પંથોડા મુસ્લિમ સમાજ તથા આજુબાજુ ગામના આગેવાનો તથા ગામના સરપંચ રસુલભાઈ તથા મહેમૂદભાઈ મુતવલ્લી સાહેબ, મૌલાના અકબર સાહેબ, બીજા લોકોએ પણ દરેક રીતે તન મન ધનથી મહેનત કરીને આ સમૂહ લગ્નને બહુ આયોજનપૂર્વક સફળતા કરેલ છે. તો હું દરેકને આ કહીશ કે દરેક ગામમાં, દરેક સમાજમાં આવી રીતે સમૂહ લગ્ન થાય અને જે ફુજૂલ ખર્ચી છે સમાજના અંદરથી, તે ફુજૂલ ખર્ચી દૂર થાય, તે હેતુથી હું આ દરેકને સમાચાર પહોંચવા માંગુ છું. લગભગ અહીં જુઓ, 115 લોકોએ ભાગ લીધો છે. એના અંદર કોમી એકતા સૌથી મહત્વની વાત તો મને કાલે જે મેં સાંભળી એને બહુ સરસ લાગ્યું કે કોમી એકતાનું એક ઉદાહરણ પંથોડા ગામના દરેક આગેવાનોએ આ કોમી એકતાનું એક ઉદાહરણ આપેલ છે, જેના અંદર 112 મુસ્લિમો છે, 3, 5, 7 લગભગ હિન્દુ સમાજના ભાઈઓને પણ લીધેલ છે. એ બહુ સરાહનીય કામ છે. આ રહ્યું આ એક કોમી એકતાનું ઉદાહરણ કરેલ છે. પૂરેપૂરો દરેક વસ્તુ સામાન આપેલી છે, તિજોરી, પલંગ, નાની નાની વસ્તુ એ દરેક સમાજના દરેક લોકોએ જરૂરિયાત પૂરતી વસ્તુ આપેલી છે. હું દુઆ કરીશ દરેક માટે કે જેને જેને આના અંદર ભાગ લીધો, આપણું વક્ત આપ્યું, પૈસા આપ્યા, જે ફાળો આપ્યો અને જેને જે પણ ભેટ આપેલી છે, અલ્લાહ તાલા તેને આ ભેટને કબૂલ ફરમાવે.